જય માતાજી મિત્રો, આ વિડીયો ખાસ જે આજકાલ મેલડીના નામે જે ભુવા બનીને માર્કેટમાં સોશિયલ મીડિયામાં કૂદી રહ્યા છે, ખાસ એના માટે વિડીયો બનાવું છું. તો તમામને વિનંતી છે કે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. આજે તમને ખબર હશે કે માર્કેટની અંદર તેલ પીતા, તેલ માથામાં ચડાવતા, હાથ આડાવળા કરતા, ઉપર નીચે કરતા અને બેઠા બેઠા ડાન્સ કરતા આવા મેલડીના ઘણા અઢળક ભુવાઓ પેદા થઈ ગયા છે. અત્યાર સુધી મેં તો ઘણાના ભુવાના વિડીયો જોયા, તો એ લોકોને એટલું જ કહેવા માંગુ છું કે તમે જે મેલડીને પૂજો છો, લાસ્ટમાં તમે દેવી પૂજક સમાજનું અપમાન પણ કરો છો. તમે અપમાનજનક શબ્દનો પ્રયોગ પણ કરો છો, જે શબ્દને નામ બદલીને દેવી પૂજક કરવામાં આવ્યું છે. અને તમે આજકાલના નીકળી ગયેલા નફટની ઓલાદો, તમે આ સમાજને બદનામ કરવા નીકળી પડ્યા છો. હું આ વિડીયોના માધ્યમથી એટલું જ કહેવા માંગુ છું કે તમારી દેવીઓ મરી ગઈ છે કે તમારી દેવીઓ છે જ નહીં, આવું તમે સાબિત કરો છો ત્યારે જ તમે અમારી દેવીને પૂજવા માટે નીકળી પડ્યા છો. ઘણા સમજી ગયેલા, શિક્ષિત બનેલા એવું કે છે કે દેવી પૂજક સમાજ અંધશ્રદ્ધામાં છે, તો અમે અમારા ધર્મના માટે અને અમારા ધર્મના ધંધા કોઈ દિવસ ખોલ્યા નથી. અને આ ભડવાઓ આજકાલના બની ગયેલા ભુવાઓ અમારા ધર્મના નામે જ્યારે ધંધા ખોલીને બેસે છે તો શું તે અંધશ્રદ્ધા નથી? શું તેને કોઈ રોકવા વાળું નથી? તો અમે દેવી પૂજક સમાજના જાગૃત અને શિક્ષિત યુવાનો આવા લુખ્ખાઓનો જે મેલડીના નામે આજકાલ નીકળી પડ્યા છે માર્કેટમાં, જે વિડીયા બનાવતા હોય તો ત્યારે બહુ સારું સારું પ્રવચન નીકળે છે, સારા સારા ભાષણો કરે છે, તો આવા લોકો માટે આ વિડીયો છે કે હવે તમારા ધંધા બંધ કરી દેજો, નહીતર હવે તમારો વિરોધ અમે ખુલ્લેઆમ કરવાના છીએ. આજે વિડીયોનો માધ્યમથી કહું છું, કાલ સવારે તમારા નામ સહિત કરીશ, યાદ રાખજો. જેટલા પણ મેલડીના નામે ભુવા બની બનીને માર્કેટમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયા છે, આ બધા માટે વિડીયો છે. હવે પછી નામ સાથે વિડીયો બનાવીશ તો ચેતી જાજો અને તમારા ધંધા બંધ કરી દેજો. અસ્તુ, ભારત માતા કી જય, જય દેવી પૂજક સમાજ.
તો તમે આખો ઓડિયો સાંભળો તો આપણે એક કહેવત છે કે ભણેલ ગણેલ ઠોઠ, તો આ એમાંથી આવે છે. કેમ કે પાંચ દસ ચોપડી ભણેલા હોય એટલે એને એવું થાય કે આપણે સોશિયલ મીડિયાની અંદર આવીને આપણે એ બધાને ડરાવી કે અમારી પાસે આવો અધિકાર છે, આમ છે. પણ કોઈ એવું ખરાબ તો કોઈ ગાળું નથી દેતું એના સમાજને. અમુકનું સારું કહે છે કે આ સમાજના અમે માતાજીને ધૂણવી છે, એના સમાજનું પાંચ જગ્યાએ નામ લેશે, એના સમાજના જે દેવી દેવતા હોય હોય તો બધા લોકોના, પણ આ લોકો એવું કહે છે અમારા જ છે એમ, તમારે કોઈને લેવાનો અધિકાર નથી. ને આગળ તો એક એવા ઓડિયોમાં એવું બોલે છે કે હવે કોઈ જો આ દેવી પૂજક સમાજના જે એક આગળ એવા શબ્દ બોલે છે જે આપણે સોશિયલ મીડિયાની અંદર નથી બોલવા, કે એનું જો કોઈ નામ લેશે તો હું બધાને આવી રીતના આમ કરી નાખીશ. તો આવા લોકો માટે તમારે શું કહેવું છે કમેન્ટમાં લખો. વિડીયો ખાસ કરીને શેર કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સાંભળ્યો હોય તો.